સિંધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રેપલગ્રિંગ પાર્ટી પ્લોટ ખાતે હાલુડીના વિવાહનું આયોજન રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સિંધનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ થઈ રહેલ છે તે અંતર્ગત આજરોજ ગૌધુલિક લગ્ન પ્રસંગો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ જે એકલગ્રીમ પાર્ટી પ્લોટ ખાખી જાળીયા રોડ ઉપલેટા ખાતે સંપૂર્ણ શાસ્ત્રોક્ય વિધિ દ્વારા પંદર દંપતી પ્રભુતા માંગ પગલા માંડ્યા દરેક દંપતીને કન્યાદાન એશિયન ફાઉન્ડેશન ઓફ યુકે પ્રજ્ઞાબેન રાજા દ્વારા સત્તાવીસ જેટલી જીવન જરૂરિયાતો વસ્તુ આપવામાં આવી તેમજ ઉપલેટા શહેરના શ્રેષ્ઠી દ્વારા અન્ય ચૌદ જરૂરિયાત વસ્તુ આપવામાં આવી તેમ દીકરીને ચાલીસ કન્યાદાનની જીવન જરૂર વસ્તુ આપવામાં આવી આ સમૂહ લગ્નમાં બેન્ડવાજા સાથે બાપુના બાવલા ચોક ખાતે વરઘોડાનું પ્રસ્થાન થયેલ જે રાજમાર્ગ પર ફરેલ અને સમય અનુસાર પૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી સંપન્ન કરવામાં આવેલ જેમાં મુખ્ય આચાર્ય પદે પ્રખર શાસ્ત્રી રાજુભાઈ પી જોશી બિરાજમાન રહેલ આ ધર્મોત્સવમાં નારાયણ સ્વરૂપદાસ સ્વામી દ્વારા પંદર દંપતીએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા તેમજ આ સમૂહ લગ્નમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી આરોગ્ય મંત્રી ડો મનસુખભાઈ માંડવિયા પોરબંદર સાંસદ રમેશભાઈ ધડુક ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા જૂનાગઢ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા માજી ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા ઉદ્યોગપતિ દિનેશભાઈ અમૃતિયા હકુભાવાળા જામનગર બાર કાઉન્સલર ના પ્રમુખ ભરતભાઈ સુવા તેમજ ઉપલેટા આર્ટ ઓફ લિવિંગ ના કિરણબેન સુવા સુનિલભાઈ ધોળકિયા અમરેલીના હસુભાઈ જોશી અશ્વિનભાઈ ત્રિવેદી જુનાગઢ નોબલ યુનિવર્સિટીના પંડ્યા સાહેબ જુનાગઢ વેપારી અગ્રણી હસુભાઈ જોશી અશોકભાઈ રાણીગા પા ચંદ્રવાડિયા ગોપાલભાઈ ઝાલાવડિયા વગેરે શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહેલ હતા આ વહાલુડીના વિવાહ ના સફળ બનાવવા સિંત્રથ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જયેશભાઈ ત્રિવેદી રાજુભાઈ ત્રિવેદી સોલંકી જગદીશભાઈ પૈડા સતીશભાઈ સોજિત્રા મનુભાઈ બારોટ કાનાભાઈ ચનાબાબરા સંજયભાઈ મુરાની સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી રિપોર્ટર અરશીભાઈ